હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે તો તમને હોમવર્ક કરવાની મજા આવી ગઈ હશે. શ્રેણી આધારિત વિશેષ પ્રશ્નો મેં તમને હોમવર્કમાં આપેલા હતા અને સૌથી વધારે ગમતી મને શ્રેણી મેં તમને વિશેષ પ્રશ્નો સ્વરૂપે આપેલી હતી. આવી શ્રેણીમાંથી જવાબ શોધવાની મજા આવી જાય. મેં તમને કાલે કહ્યું હતું, અત્યારે હું પ્રશ્નો સમજાવતી નથી. આવતીકાલે આપણે જ્યારે પ્રશ્નો સોલ્વ કરશું ત્યારે પ્રશ્નો સમજી અને જવાબ શોધવા ચોક્કસ પ્રયત્ન કરશું. આવી શ્રેણી તમને આપેલી છે. હવે પ્રશ્ન સમજીએ. પહેલો પ્રશ્ન છે, એવા કેટલા મૂળાક્ષરો છે જેની પાછળ તરત જ સંખ્યા આવે છે? આપણે મૂળાક્ષરોની પાછળ સંખ્યા આવે તેવું કંઈક ગોતવાનું છે દેશી ભાષામાં. સારું, હાલો. મૂળાક્ષરોની પાછળ તરત સંખ્યા આવતી હોવી જોઈએ. તો મૂળાક્ષર એફ છે, એની પાછળ સંખ્યા આવે છે બે. પછી મૂળાક્ષરની પાછળ સંખ્યા આવે છે, મૂળાક્ષર મૂળાક્ષરની પાછળ સંખ્યા આવે છે, મૂળાક્ષરની પાછળ સંખ્યા આવે છે, પછી મૂળાક્ષરની પાછળ સંખ્યા આવે છે ક્યાંય? ક્યાંય આવતું નથી. મૂળાક્ષર એટલે એબીસીડી, હવે તો તમને ખબર જ હોય, અને એની પાછળ અંક હોવો જોઈએ. તો મૂળાક્ષરની પાછળ સંખ્યા, મૂળાક્ષરની પાછળ સંખ્યા, મૂળાક્ષરની પાછળ સંખ્યા અને મૂળાક્ષરની પાછળ સંખ્યા આવે છે એવા કેટલી જોડ મળે છે, એવા કેટલા મૂળાક્ષરો મળે છે? તો એક, બે, ત્રણ ને ચાર. તો જવાબ આવશે સી, ચાર. કેટલો મસ્ત પ્રશ્ન છે, મજા આવી ગઈ. બીજો પ્રશ્ન જોઈએ. એવી કેટલી જોડ બને કે જેમાં એક સાથે ત્રણ મૂળાક્ષર આવે છે? એક સાથે ત્રણ મૂળાક્ષર આવતા હોય તેવી જોડ બનાવવાની છે આપણે. એક, બે અને ત્રણ. એક સાથે ત્રણ મૂળાક્ષરો આવતા હોય તેવી જોડ આપણને એક, બે અને ત્રણ મળે છે. તો જવાબ આવશે સી, ત્રણ.
પછીનો પ્રશ્ન જોઈએ. સંખ્યા અંક પાંચ અને આઠની વચ્ચે કયો મૂળાક્ષર આવે છે તે જોવાનું છે. પાંચ અને આઠ, આ પાંચ છે અને આ આઠ છે, તેની વચ્ચે કયો મૂળાક્ષર આવે છે? આપણે જ્યારે ગણિત ભણતા હતા ત્યારે મધ્યસ્થની વાત કરતા હતા, તો મધ્યસ્થમાં આપણે બોલતા હતા આજુબાજુ દરવાજા, વચ્ચે બેઠા વરરાજા. એવી જ રીતે વચ્ચોવચ્ચ કયો મૂળાક્ષર આવે છે તે શોધવાનું છે. એક બે અને આ બાજુ પણ એક બે, આ બે અને આ બે નીકળી જાય છે તો વચ્ચે પી મળે છે. તો જવાબ શું આવશે? ઓપ્શન બી, જવાબ આવશે પી. બરાબર છે? આગળનો પ્રશ્ન જોઈએ. એવી કેટલી જોડ બને સંખ્યા અને મૂળાક્ષર સિવાય? સંખ્યા સામે નથી જોવાનું, મૂળાક્ષર સામે પણ નથી જોવાનું, અને કોના આધારે જવાબ આપવાનો છે? એટલે કે ચિહ્નોની પાસ પાસે બે બેની જોડ હોય. પ્રશ્ન સમજતા જ મારે બે વખત વાંચવું પડ્યું હતું. ફરી જોઈએ. એક એવી જોડ ગોતવાની છે જેમાં સંખ્યા પણ ન હોવી જોઈએ અને મૂળાક્ષર પણ ન હોવા જોઈએ, પણ ચિહ્નો છે એ બાજુ બાજુમાં જોડમાં હોવા જોઈએ. જોઈએ આપણે ચિહ્નોની જોડ શોધવાની છે. આ બંને ચિહ્નો જોડમાં છે, આ પણ બંને ચિહ્નો જોડમાં છે. નથી, નથી, નથી. માત્ર ને માત્ર બે જોડ એવી મળે છે કે જે ચિહ્નોની જોડ છે, એટલે કે બે ચિહ્નો બાજુ બાજુમાં છે. તો જવાબ આવશે બી બે. આ આપણો જવાબ છે. પછીની શ્રેણી આપી હતી. સંખ્યાની આખી શ્રેણી આપેલી છે, નાની અમથી છે. એમાં એવા કેટલા અંકો છે જેને વિપરીત સંખ્યા લખતા, શબ્દ યાદ રાખજો, મેં તો અહીં તમને કીધું હતું કાલે, વિપરીત એટલે ઉલટી સંખ્યા. પણ આ શબ્દ ન લખ્યો હોય તો આ શબ્દ તમારા ધ્યાનમાં હોવો જોઈએ. વિપરીત એટલે ઉલટું.
એવા કેટલા અંકો છે જેને વિપરીત સંખ્યા લખતા પણ પોતાનું સ્થાન બદલાતું નથી? કયા કયા અંકો એવા છે જે પોતાનું સ્થાન બદલી શકતા નથી? ડર લાગે તેથી તમને આ પૂછેલું છે. વિપરીત એટલે નવ છેલ્લો છે, જો આગળ લખીએ તો પહેલો થઈ જાય, આ છે એની પછી થઈ જાય, એને વિપરીત સંખ્યા કહેવાય. પણ આપણે એવું કંઈ કરવાની જરૂર નથી. હવે તમે જુઓ, સંખ્યાને આમથી આમ ફેરવી નાખીએ પણ જે વચ્ચેની સંખ્યા હશે એ સંખ્યા ત્યાંની ત્યાં જ રહેવાની છે. તો આપણે આ સંખ્યાને ફેરવવા માટે સમય બગાડવાની કોઈ જરૂર જ નથી. માત્ર ને માત્ર જોઈએ વચ્ચેનો અંક છે એ તો બદલાવાનો જ નથી. તો પછી આ બાજુથી બે સંખ્યા છોડીએ, આ બાજુથી બે સંખ્યા છોડીએ, ફરીથી એક સંખ્યા છોડીએ, આ બાજુથી એક સંખ્યા છોડીએ, તો વચ્ચે આવશે એક. ફરીથી મેં તમને કહ્યું હતું એ આજુબાજુ દરવાજા, વચ્ચે બેઠા વરરાજા. વચ્ચેનો જે અંક છે એ પોતાનું સ્થાન બદલશે નહીં. પછી ભલે સાત આપ્યા હોય, નવ આપ્યા હોય, અગિયાર આપ્યા હોય, ગમે એટલા આંકડા ન આપ્યા હોય, આપણે કોઈને ફેરવવાની જરૂર નથી. છતાં તમારે જો કદાચ ન સમજાણું હોય તો નવ સાત ચાર એક, નવ સાત ચાર એક છ બે આઠ, છ બે આઠ જો ફેરવી નાખીએ છીએ તોય વચ્ચે તો એક આવે જ છે. એનો અર્થ એવો કે આપણે ફેરવવાની કોઈ જરૂર નથી, ખોટો સમય બગાડવો. તો જવાબ શું આવ્યો? એ એક. આ આપણો જવાબ છે. પછીનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલી શ્રેણીમાં એવા કેટલા મૂળાક્ષરો એમ છે જે તેની પહેલાં છ સંખ્યા હોય અને પાછળ એ સોરી નવ સંખ્યા ન હોય? મસ્ત પ્રશ્ન પૂછ્યો છે. એવા મૂળાક્ષરો એમ શોધવાના છે જેની પહેલાં છ તો હોય, એટલે કે છ લખેલા હોય ચાલે, પણ પાછળ નવ હોવા જોઈએ નહીં. ફરીથી યાદ કરાવી દઉં, જ્યારે આવી રીતે આગળ પાછળના મૂળાક્ષરો કે આગળ પાછળની સંખ્યા આપણને પૂછી હોય ત્યારે જે પૂછ્યું છે તે રફમાં લખી લેવું, જેથી શોધવામાં આપણું મન છે એ ઝડપથી બધું એકાગ્ર થઈને ફટફટ ફટફટ શોધી લે. બરાબર છે? ચાલો જોઈએ.
છ એમ અને નવ ન હોવા જોઈએ. છ એમ અને પાછળ નવ છે, ના ચાલે. છ એમ પાછળ નવ છે, ના ચાલે. છ એમ પાછળ નવ છે, ના ચાલે. હે, એક પણ જોડ એવી ન મળી કે છ એમની પાછળ નવ ન હોય. ત્રણ જોડ એવી મળી, છ એમની પાછળ નવ છે, છ એમની પાછળ નવ છે, છ એમની પાછળ નવ છે. તો આપણને એમ થાય કે આપણો પ્રશ્ન તો કંઈ ગોટાળે નથી ને? કંઈ ગોટાળે નથી. જો અહીંયા આટલો સરસ ન લખેલો છે. આપણે ઉતાવળમાં હોઈએ અને આપણે ન વાંચવાનો ભૂલી જઈએ અને એવું વિચારી લઈએ એમ શોધવાનો છે, આગળ છ પાછળ નવ, આગળ છ પાછળ નવ, તો પછી ત્રણ વખત આપણને મળે છે છ એમ નવ, છ એમ નવ, છ એમ નવ. તો આપણે શું કરીએ? ઝડપથી સી ત્રણ કરી અને આગળનો પ્રશ્ન લઈ લઈએ. ન વાંચવો જરૂરી છે. મોટાભાગે નેગેટિવ પ્રશ્નો હોય તેમાં ન કે નહીં આવા અક્ષર ઉપર ખાસ ધ્યાન આપવાનું છે. તો આપણને આવો કોઈ જોડવાળો અક્ષર મળતો નથી એમ, તો પછી જવાબ શું આવશે? એ શૂન્ય. નેવું ટકા બાળકો છે એ સી ત્રણ કરીને જ આવે જો આવું પૂછાણું હોય તો. કેમ? પરીક્ષાનો ડર હોય અને એવું થાય આમાં તો એકે જવાબ મળતો નથી એટલે મારે કંઈક પ્રશ્ન સમજવામાં ભૂલ થઈ લાગે છે, ચાલો છ એમ નવ, છ એમ નવ, છ એમ નવ ત્રણ વખત છે, ટીક કરીને આગળનો પ્રશ્ન લઈ લઈએ. આવું થવું જોઈએ નહીં. પોતાની જાત ઉપર વિશ્વાસ રાખીને જ પરીક્ષા આપવાની. આપણે જે કરીએ છીએ એ બરાબર જ થાય છે. આત્મવિશ્વાસ વધારે રાખવાનો, અભિમાન નહીં કે મને બધું આવડે જ છે, તો પછી ન આવડે કાંઈ, ભૂલ થવા માંડે. પણ આપણને આવડશે એવા આત્મવિશ્વાસ સાથે આપણે પરીક્ષા આપવાની છે. પછીનો પ્રશ્ન, નીચે આપેલી સંખ્યા શ્રેણીમાં એવી કેટલી જોડ છે કે છની પહેલાં બેકી સંખ્યા હોય અને પાછળ એકી સંખ્યા હોય? આખી શ્રેણી આપણને આપી છે. છ હોય એની પહેલાં બેકી સંખ્યા અને પાછળ એકી સંખ્યા હોય, આવી આપણે જોડ શોધવાની છે. તે શોધીએ. છને શોધવાનો છે. જો આપણે લખી જ રાખ્યું છે, શોધવાનો છે છ, આગળ બેકી પાછળ એકી. તો છની આગળ બેકી નથી, હાલો જવા દ્યો. છની આગળ બેકી નથી, જવા દ્યો. છની આગળ બેકી છે અને પાછળ એકી સંખ્યા પણ છે, તો આ એક આપણને મળી. છની આગળ બેકી રાખવાની છે, રાખવાની છે, પણ છની પાછળ પણ બેકી છે તો આ ન ચાલે, એકી સંખ્યા હોવી જોઈએ.
છની આગળ એકી ન ચાલે, છની આગળ બેકી સંખ્યા અને છની પાછળ એકી સંખ્યા, આ સંખ્યા ચાલશે. છની આગળ બેકી, પાછળ એકી સંખ્યા, આ પણ ચાલશે. છની આગળ એકી સંખ્યા નહીં ચાલે, છની આગળ બેકી સંખ્યા નહીં ચાલે, ચાલશે. છની આગળ બેકી પણ પાછળ બેકી છે, ત્યાં એકી હોય તો ચાલે. ઓકે, આવી રીતે રફમાં લખી રાખવાનું. જુઓ, આ શ્રેણીમાં ઘણા બધા છ એવા છે કે આગળ પાછળ બેકી સંખ્યા લઈ લીધી છે, જેના કારણે આપણે વારંવાર ચેક કરવું પડે કે પાછળની સંખ્યા એકી જ છે ને, પાછળની સંખ્યા બેકી નથી ને, આવી રીતે આપણે ચેક કરવું પડે. તો એવી કેટલી જોડ બની? એક, બે અને ત્રણ. તો જવાબ આવશે સી, ત્રણ. છેલ્લો પ્રશ્ન, એવા કેટલા નવ છે જે છ અને સાતની વચ્ચે સેન્ડવિચ છે? કેટલો મસ્ત પ્રશ્ન પૂછ્યો છે. નવ કે જે છ અને સાતની વચ્ચે સેન્ડવિચ છે, બરાબર છે? તો આમેય હોઈ શકે, સાત અને છની વચ્ચે નવ હોઈ શકે, એને તો સેન્ડવિચનું જ કામ છે ને. જોઈએ શું છે એમ. નવની આજુબાજુમાં સાત અને છ હોવા જોઈએ, નથી, નથી, નથી. ચાલો, નવની આજુબાજુમાં છ અને સાત, એક મળી ગયું. નવની આજુબાજુમાં સાત અને છ. જુઓ, હજી હમણાં મેં વાત કરી છે, સેન્ડવિચની વાત કરી છે, તો સાત આગળ હોઈ શકે, સાત પાછળ હોઈ શકે. તો એવી જ રીતે નવ છે, આ બાજુના નવમાં આગળ છ પાછળ સાત છે, પછીના નવમાં આગળ સાત અને પાછળ છ છે, તો આ પણ લઈ લેવાનું. ફરીથી તમારે જવાબ ખોટો પડવા માટે આવી રીતે એણે લખેલું છે. નવ છે, એની છ અને સાત આજુબાજુમાં છે. નવ છે, એની આજુબાજુમાં પાછો છ અને સાત છે. વિચાર કરી લો, આપણે તો શું કરીએ, છ સાત છ નવ સાત છ નવ સાત છ નવ સાત, એવી રીતે નથી કીધું કે આગળ છ જ હોવા જોઈએ, પાછળ સાત જ હોવા જોઈએ, આવું નથી કીધું. માત્ર છ અને નવ સાતની વચ્ચે નવ સેન્ડવિચ બનેલો હોવો જોઈએ, પછી ક્રમ ભલે આગળ પાછળ ગમે તે ચાલે. તો કેટલી જોડ મળે છે? એક, બે, ત્રણ અને ચાર. તો જવાબ આવશે સી, ચાર. વિદ્યાર્થી મિત્રો, અહીં શ્રેણી આધારિત વિશેષ પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે આપણે શું શું અત્યાર સુધી જોઈ લીધું તેની ચર્ચા કરીએ.
આપણે અત્યારે એનએમએમએસમાં વિભાગ એમાં એમ એ ટી કરીએ છીએ. એમ એ ટી એટલે બૌદ્ધિક યોગ્યતા કસોટી. આ બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં તમે મારો પહેલો વિડીયો જોયો હશે, તેમાં આપણે ચર્ચા કરી હતી. અલગ અલગ પેટા વિભાગ આપણે જોઈશું, A B C D E F અને જી, આટલા પેટા વિભાગ આપણે જોઈશું, આવી વાત મેં તમને કરી હતી. જેમાંથી એ વિભાગ આપણે અત્યાર સુધી કરતા હતા અને તે વિભાગ હતો શ્રેણીનો. શરૂઆતથી શરૂ કરી અને અત્યાર સુધી હજી આપણે શ્રેણી જ ભણતા હતા. શ્રેણીમાં આપણે શું શું જોયું? સંખ્યા શ્રેણી જોઈ, તેના લગભગ પાંચ કે છ વિડીયો આપણે જોયેલા. પછી શ્રેણીનું ખોટું પદ શોધ્યું, પછી અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી જોઈ, પછી મિશ્રણ શ્રેણી જોઈ, પછી પાછી સળંગ સૂત્ર શ્રેણી જોઈ અને અત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી આપણે શ્રેણી આધારિત વિશેષ પ્રશ્નો જોઈએ છીએ, જે આપણે આજે પૂરા કર્યા. તો શ્રેણી વિભાગમાં આપણે અલગ અલગ છ પ્રકારના પેટા વિભાગ જોયા. હવે આજે આપણે શ્રેણી વિભાગ પૂર્ણ જાહેર કરીએ છીએ. એનએમએમએસમાં શ્રેણી આધારિત ઓછામાં ઓછા દસ પ્રશ્નો હશે. આ બધી જ શ્રેણીઓ જે આપણે જોઈ છે તેમાંથી અલગ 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 દસ માર્ક્સનું તમારે પૂછાશે. નેવુંમાંથી આપણે દસ માર્ક્સનું હાલ શીખી ગયા. હવે આપણે એંશી માર્ક્સનું બાકી રહ્યું છે. ખાસ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, શ્રેણી આધારિત અલગ અલગ પ્રશ્નો છે તે દસેક માર્કના હોય છે. જ્યારે તમને સમય મળે તમે રિવિઝન કરતા રહો. એવું લાગે તો ક્યારેક ક્યારેક અગાઉની શ્રેણી ભૂલી ગયા હોય તો વિડીયો તમારી સામે જ છે, પણ શ્રેણીમાં એક પણ માર્ક જવો ન જોઈએ. રોજ પ્રેક્ટિસ કરો, થોડું ઘણું વાંચો. તમારી પાસે કોઈ સાહિત્ય હોય તો એ સાહિત્યમાંથી પણ નવા પ્રશ્નો જાતે સોલ્વ કરો. અને હા, જો તમને કોઈ પ્રશ્ન ન આવડે, ગમે તે સાહિત્ય તમે તૈયાર કરતા હો, પ્રશ્ન ન આવડે તો મને ચોક્કસ કોમેન્ટ કરો અને હું તેનો જવાબ આપવા પ્રયત્ન કરીશ.
ગમે તે પ્રશ્ન હોય તેનું સોલ્યુશન આપણે મેળવીને જ રહીશું. આપણે મેરિટમાં આવવું છે અને સરસ માર્ક્સ સાથે NMMS exam pass કરવી છે. આવતીકાલે આપણે સંજ્ઞાઓનું સંકેતીકરણ શરૂ કરશું. અલગ અલગ પ્રકારની સંજ્ઞાઓ હોય તેનું સંકેતીકરણ સાંકેતિક ભાષામાં કેવી રીતે જવાબ લાવવો તે આપણે જોવાનું છે. વિશેષ આ પેટા વિભાગ વિશે આપણે કાલે જોઈશું. ટૂંકમાં હાલ આપણે છ પ્રકારની શ્રેણીઓ જોઈ લીધી છે. એમાં કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ મને કોમેન્ટ કરો અને તેનો હું જવાબ આપીશ. વિદ્યાર્થી મિત્રો, તમને મારા વિડીયો ગમતા હશે અથવા તો તમને કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરો. આપણે આ વખતે ગાંઠ બાંધી લેવાની છે કે મેરિટમાં આવીને જ રહીશ. તમારા મિત્રોને મારા વિડીયો શેર કરો. જો મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને તમને કોઈ પણ પ્રશ્ન હોય મને કોમેન્ટમાં ચોક્કસ પૂછો. આવજો.